કેમ છો ખડક મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે આજે આપણે જાણીશું જામનગર માર્કેટિંગ યાર્ડમાં બજાર પણ આજની તારીખ બાર સાત બે હજાર પચીસ શનિવાર વિડીયોમાં આગળ ભાઈના પહેલાં અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તો જોઈએ આજના માર્કેટિંગ યાર્ડના બજાર પણ જીરું बजार रूपया तार सात सौ ने पास पिंयासी रूपया रो एक हजार रुपया एक हज़ार एक सौ एक रुपया एरेंडा एक हज़ार ने पचास रुपया एक हज़ार बसो ने पांच रूपया चना एक हज़ार ने छ साठ रुपया थी एक हजार एक ने रुपया अड़द छ सौ रुपया एक हजार चार सौ चालीस रुपया

थी, दस रुपया मरचा सूका चार सौ थी, बार सौ रूपया बाजरी रुपया थी, पांच सौ रूपया तल का पच्चीसो रूपया तर हजार ने नौ रुपया सफेद

આઠસો ને પચાસ રૂપિયા થી એક હજાર ને પીચોતેર રૂપિયા કપાસ એક હજાર બસો ને પચાસ રૂપિયા થી એક હજાર ચારસો રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે જય જવાન જય કિસાન કોમેન્ટમાં જરૂર લખશો